રાજ્યમાં ફરી એકવાર અંધાપાકાંડની ઘટના સામે આવી છે. પાટણના Radhanpurમાં આંખની સારવાર બાદ 7 દર્દીઓને અંધાપાની અસર થઈ. આ મામલે રાધનપુરની સર્વોદય હોસ્પિટલ સામે બેદરકારીનો આક્ષેપ પણ લગાવાયો છે. મોતિયાના ઓપરેશન કરાયા બાદ 7 દર્દીઓને ઓછું દેખાવાની તકલીફ થતાં જ 5 દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આંખના વિભાગમાં ખસેડાયા હતા, જ્યાં તેઓની સારવાર ચાલી. 2 ફેબ્રુઆરીએ 13 દર્દીઓના મોતિયાના મણીના ઓપરેશન કરાયા, પરંતુ આ પછી 7 દર્દીઓને આંખમાં ઓછું દેખાવાની, સોજો આવવાની અને આંખો લાલ થવાની તકલીફ થવા લાગી, જે બાદ દર્દીઓને અમદાવાદ રિફર પણ કરાયા. સાથે જ આરોગ્ય વિભાગે તપાસ પણ શરૂ કરી છે.
બીજી તારીખે 2 ફેબ્રુઆરી Radhanpurમાં જે સર્વોદય હોસ્પિટલ છે ત્યાં 13 દર્દીઓને ઓપરેશન કરવામાં આવ્યું હતું અને એમાંથી અમુક દર્દીઓને જે ચેપ થઈ એમાંથી 5 દર્દીઓ મારે અહીંયા મોકલવામાં આવ્યા છે અને એમાંથી 2 દર્દીઓ જે છે એ ઓલરેડી પહેલાં વિસનગરમાં બતાવીને આવ્યા છે અને પછી અહીંયા એ લોકો રેફર થયા છે. કારણ માટે તો એકચ્યુઅલી બીજી એક તપાસ કમિટી સરકારે બનાવી છે, એ રિપોર્ટ આવશે તો આપણને ખ્યાલ આવશે. પર અત્યારે પેશન્ટની સ્થિતિ જે છે એ સ્ટેબલ છે, કોઈની તાત્કાલિક આંખ કાઢવી પડે કે એવી કોઈ પરિસ્થિતિ નથી અને બધાની પરિસ્થિતિ સુધારા ઉપર છે. હા, જે ટીમ ગઈ હતી એ ગાંધીનગરથી ગઈ હતી અને એમાંથી 3 કે 4 સભ્યો અમારે ત્યાંથી હતા, જેમાં એક ડૉક્ટર સોનાલીબેન રેટાઇનલ સર્જન, એમાં એક અમારા માઇક્રોબાયોલોજિસ્ટ, એક ઓટીના સિસ્ટર ઇન્ચાર્જ અને એક લેબ ટેકનિશિયનનો સમાવેશ હતો. લગભગ બધા પેશન્ટની જે ફરિયાદ હતી કે એ લોકોને દેખાતું નથી અને આંખમાંથી પાણી અને લલાશ છે અને દુખાવ છે અને લગભગ બધાની કોમન ફરિયાદો હતી અને અત્યારે બધાને પેન જતું રહ્યું છે અને બધા સારા છે. એમાં બેદરકારી તો અમે ના કહી શકીએ, કેમ કે જો ચેપ થયું હોય એના ઘણા બધા કારણો હોય છે, પર ચેપ હતી પેશન્ટને એ ફોર શ્યોર છે. અત્યારે 2-3 દિવસમાં એ લોકોની પરિસ્થિતિ પ્રમાણે અમે વિચારીશું કે આગળનો અમારે શું કરવાનું છે.
રાધનપુરની અંદર જે પ્રકારનો બનાવ આંખોને લગતો આવ્યો છે એની આપણે તપાસ કરી રહ્યા છીએ અને તપાસના અંતે જે યોગ્ય અને સખ્ત કાર્યવાહી કરવાની આવશે રાજ્ય સરકાર ચોક્કસ કરશે. માંડલમાં પણ કરી છે અને રાધનપુરમાં પણ ક્યાંય કોઈ પ્રકારની બેદરકારી અથવા તો નિગ્લિજન્સ રાજ્ય સરકાર તરફથી રાખવામાં આવશે નહીં અને આવા કોઈપણ પ્રકારના કેસને રાજ્ય સરકાર ખૂબ ગંભીરતાથી લે છે.